મોદી સાહેબ ને તો બહુ બનાવ્યું, પણ અમને નહીં બનાવ્યું. હાચું ના કહીએ એટલે કે બધે મોદી સાહેબ ને બહુ બનાવ્યા ઉડકા તો, પણ અમને જ નહીં બનાવ્યું.
સાહેબ ને ગરીબ માણસ પડી
આ જ્યાંનું સકલું ગામનું એટલે તો એને મોદી સાહેબ અમને બન્યાલ, ગામ જ દેખાતું નહીં. આ સુસાજે બની
એવું નહીં તો પણ કોઈ એવું બની આપે એવું, એ તો એવું કહે છે કે બધાને બની આપે, કોઈ ગરીબ છે નહીં, બધા કોઈને દુઃખ જ નહીં.
આ ચકલીઓ તમે પાડો કે હા, ચકલીઓ પાડો, લાઈટ પાડો ચોય લાઈટ ચકલીઓ તમે દેખાય હોય કઈ.
આ જંગલમાં તો જો.
ચકલીઓ નહીં, પાણી નહીં, વીજળી નહીં, કોઈ નહીં. તમે તો એ 80 વર્ષ, 60-70 વર્ષ સુધી એ તમે અહીંયા રહ્યા.
સાહેબ, ઉપર.
100 વર્ષ ઉપર તમે કહો છો, તો એ પણ એ સુવિધા વગેરે તમે અહીંયા
સાહેબ
આ દારા કાઢ્યા.
સાહેબ, કંટ્રોલમાં ગાંઠ કેરોસન મળતું હતું, એ કેરોસન ના દીવા કરી કરીને પડી રહ્યા હતા.
અત્યારે
હા, આમાં કેરોસન બંધ કર્યું એટલે અંધારામાં પડી રહી.
અચ્છા.
તો આને કંટ્રોલમાં મળતું હતું ગાંઠલે નહીં એવું.
હવે તો કેરોસીન એ બંધ.
કેરોસન બંધ.
એટલે હવે તો દીવાય નહીં, અંધારામાં પડી રહ્યો.
હઉ, અંધારા. આ હા.
ચાર્જિંગ ચાર્જિંગ કરી લાઈએ ને પછી એ બેટરી શેરા અડાડીએ તો બેટરી ચાર્જિંગ થઈ હોય તો લાઈટ થાય, નકર અંધારામાં પડી રહેવાનું થાય સાહેબ.
થોડુંક ઊંચું માણસ હોય ને એ મોબાઈલ લાવવાના, મારા જેવા ગરીબ તો અહીં મોબાઈલ લાવીએ તે ચાર્જિંગ કરીએ. આનું ઘર ઊંચું હોય થોડુંક એટલે ચાર્જિંગ કરો. અમારે તો ગરીબ હોય એટલે મોબાઈલ ની ચાર્જિંગ નહીં, અજવાળું અજવાળું હોય ને રોટીન ખાઈ
સાહેબ, કશું સુધેદાર જ નહીં કશું.
હમ?
કશું સરકારને ગોમારોને કશું કરી આલ્યું નહીં તો સરકારને નહીં કરી આલ્યું.
અમને હું સુધારો કરી આલ્યો.